હેલો દોસ્તો, હું Akshay Patel English with Akshay YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે let's, late અને લેમીના ઉપયોગ વિશે શીખવાના છીએ. આ એક એવો ટોપિક છે જેના પરથી હજારો વાક્યો બને છે. તો શરૂઆત આપણે લેટ્સથી કરીએ, જે let અઝનું ટૂંકું રૂપ છે. લેટ્સનું ગુજરાતી ચાલો આપણે કે પછી આવો આપણે એવું થાય છે. જ્યારે આપણે બે કે તેથી વધારે વ્યક્તિ હોઈએ અને આપણે કહીએ કે ચાલો આપણે જઈએ, ચાલો આપણે રમીએ કે પછી ચાલો આપણે તેને મદદ કરીએ, તો ત્યારે તેના માટે Let's કે પછી let અઝનો ઉપયોગ થાય છે. આ વાત આપણે ઉદાહરણથી સમજીએ. સૌપ્રથમ વાક્ય રચના જોઈએ તો આવશે Let's કે પછી Let us, ત્યાર પછી આવશે વી વન. વી વન એટલે કે ક્રિયાપદનું મુખ્ય રૂપ, અને ત્યાર પછી આવશે ઓબ્જેક્ટ. ઓબ્જેક્ટ એટલે કે કર્મ. હવે પહેલું વાક્ય છે ચાલો આપણે જઈએ. હવે આ વાક્યનું અંગ્રેજી કરીએ તો સૌપ્રથમ આવશે Let's, ત્યાર પછી જવા માટેનું મુખ્ય ક્રિયાપદ આવશે ગો. આ વાક્યમાં કોઈ ઓબ્જેક્ટ આવેલું નથી. આ રીતે આપણું વાક્ય બનશે Let's go. આ વાક્યમાં લેટ્સની જગ્યાએ આપણે let અઝનો ઉપયોગ પણ કરી શકીએ, જેમ કે Let us go. હવે બીજું વાક્ય છે ચાલો આપણે રમીએ. આ વાક્યમાં રમવા માટેના ક્રિયાપદ પ્લેનો ઉપયોગ થશે અને આપણું વાક્ય બનશે Let's play. આ વાક્યમાં લેટ્સની જગ્યાએ આપણે let અઝનો ઉપયોગ પણ કરી શકીએ, જેમ કે Let us play. હવે ત્રીજું વાક્ય છે ચાલો આપણે તેને મદદ કરીએ. આ વાક્યમાં મદદ કરવા માટેનું ક્રિયાપદ હેલ્પનો ઉપયોગ થશે અને સાથે સાથે આ વાક્યમાં ઓબ્જેક્ટ તરીકે તેને શબ્દ આવેલો છે, તો તેને માટે આપણે હિમ કે હર કોઈનો પણ ઉપયોગ કરી શકીએ. આ વાક્યમાં આપણે હિમનો ઉપયોગ કરીશું, તો આપણું વાક્ય બનશે Let's help him. આ વાક્યને આપણે Let us help him એમ પણ કહી શકીએ. તો આ રીતે Let's કે let અઝનો ઉપયોગ કરીને આપણે વાક્યો બનાવી શકીએ.
હવે આવે છે લેટ, જેનો ઉપયોગ કોઈ કાર્ય અમને કે પછી બીજાને કરવા દો એવી પરવાનગી માગવા માટે લેટનો ઉપયોગ થાય છે. જેમ કે અહીં ઉદાહરણો આપેલા છે, મને જવા દો, તેમને આવવા દો, તેને બેસવા દો. તો આ રીતે પરવાનગી માગવા માટે લેટનો ઉપયોગ થાય છે. હવે તેની વાક્ય રચનામાં સૌપ્રથમ આવશે લેટ, ત્યાર પછી આવશે ઓસી, ઓસી એટલે કે ઓબ્જેક્ટિવ કેસ, ત્યાર પછી આવશે વી વન એટલે કે ક્રિયાપદનું મુખ્ય રૂપ અને છેલ્લે આવશે ઓબ્જેક્ટ એટલે કે કર્મ. હવે ઓસી એટલે કે ઓબ્જેક્ટિવ કેસમાં કોનો કોનો સમાવેશ થશે તે પણ હું તમને કહી દઉં છું. તો તેમાં આવશે મી એટલે કે મને, અઝ એટલે અમને, હર જે સ્ત્રી જાતિ માટે વપરાય છે જેનું ગુજરાતી થાય છે તેને, હિમ જે પુરુષ જાતિ માટે વપરાય છે તેનું ગુજરાતી થાય છે તેને અને છેલ્લે આવે છે ધેમ જે સમગ્ર એટલે કે બધી જાતિ માટે વપરાય છે જેનું ગુજરાતી થાય છે તેમને. આ સિવાય કોઈપણ વ્યક્તિનું નામ પણ ઓબ્જેક્ટિવ કેસ તરીકે આવે છે. તો હવે આપણે આ વાક્ય રચનાનો ઉપયોગ કરીને બનતા વાક્યો જોઈએ. હવે અહીં પહેલું વાક્ય છે મને જવા દો. આ વાક્યનું અંગ્રેજી કરીએ તો સૌપ્રથમ આવશે લેટ, ત્યાર પછી ઓબ્જેક્ટિવ કેસમાં મને માટે આવશે મી, ત્યાર પછી જવા માટેનું મુખ્ય ક્રિયાપદ આવશે ગો. આ વાક્યમાં કોઈ ઓબ્જેક્ટ આવેલું નથી, તો આ રીતે આપણું વાક્ય બનશે Let me go. બીજું વાક્ય છે તેને બેસવા દો. આ વાક્યનું અંગ્રેજી કરીએ તો સૌપ્રથમ આવશે લેટ, ત્યાર પછી ઓબ્જેક્ટિવ કેસમાં તેને માટે આપણે હિમ કે હર કોઈનો પણ ઉપયોગ કરી શકીએ. અહીં આપણે હિમનો ઉપયોગ કરીશું. ત્યાર પછી બેસવા માટેનું ક્રિયાપદ આવશે સીટ. તો આ રીતે આપણું વાક્ય બનશે Let him sit. હવે ત્રીજું વાક્ય છે તેમને આવવા દો. અહીં તેમને માટે ધેમનો ઉપયોગ થશે અને આપણું વાક્ય બનશે Let them come. ચોથું વાક્ય છે અમને વિચારવા દો. અહીં અમને માટે અઝનો ઉપયોગ થશે અને આપણું વાક્ય બનશે Let us think. પાંચમું વાક્ય છે રાજુને બોલવા દો. આ વાક્યમાં ઓબ્જેક્ટિવ કેસ તરીકે રાજુ છે. મેં તમને આગળ કહ્યું છે કે ઓબ્જેક્ટિવ કેસ તરીકે કોઈ વ્યક્તિનું નામ પણ આવી શકે.
આ વાક્યનું અંગ્રેજી થશે Let Raju speak. તો આ રીતે લેટનો ઉપયોગ કરીને આપણે વાક્યો બનાવી શકીએ છીએ. હવે આવે છે લેમી. તો લેમી એ બીજું કંઈ નથી, પરંતુ સ્પોકન ઇંગ્લિશમાં લેટ મીની જગ્યાએ બોલવામાં આવતો એક શબ્દ છે. એટલે કે સ્પોકન ઇંગ્લિશમાં આપણે let મીની જગ્યાએ લેમીનો ઉપયોગ કરી શકીએ છીએ. હવે અહીં પહેલું વાક્ય આપેલું છે, મને જવા દો. તો તેનું અંગ્રેજી થશે Let me go. અહીં let મીની જગ્યાએ આપણે લેમીનો ઉપયોગ કરી શકીએ. Lemme go. બીજું વાક્ય છે, મને બોલવા દો, જેનું અંગ્રેજી થશે Let me speak. અહીં પણ આપણે let મીની જગ્યાએ લેમીનો ઉપયોગ કરી શકીએ. Lemme speak. તો આ રીતે સ્પોકન ઇંગ્લિશમાં આપણે let મીની જગ્યાએ લેમીનો ઉપયોગ કરી શકીએ. આ સિવાય પણ લેટના બીજા ઘણા બધા ઉપયોગો છે, તે આપણે બીજા કોઈ વિડીયોમાં જોઈશું. Thanks for watching this video. See you in the next video with new topic. Till the time, bye bye and take good care of yourself.